હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? પણ આપણે જો મસ્ત મજામાં સેવી. શ્રાવણ મહિનો બેસી ગયો છે. આજથી શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને ભોળાનાથનું નામ ન લેવી કેમ હાલે? તો ભોળાનાથનું નામ લઈને આજ શુભ દિનની શરૂઆત કરી દેવી આજે. અને આપણે જે સોમવાર દર્શન આવી તો થઈ ગયા છે કમ્પ્લેટ. હવે જવું છે થોડું મંદિરે, મંદિરે જઈએ, ભોળાનાથના દર્શન કરીએ. સોમવાર છે તો જઈને આવતા રહેવી. આપણે આવી ગયા છે જો ભોળાનાથના મંદિરે. આપણે ચાલો દર્શન કરાવી દઈએ તમને. જય ભોળાનાથ, હર હર મહાદેવ, શંભુ શંકર, શિવ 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 શિવ. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે જાવી ઘર તરફ, પાછા ઘરે જઈને આગળ મળશું. આ છે મંદિર અમારા ગામનું ભોળાનાથનું. બધા કહેતા હતા બહુ એટલે બહુ કોમેન્ટ હમણાં બધાની બહુ આવતી હતી કે એટલે આપણે છે ને આ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને શ્રાવણ મહિનો સ્ટાર્ટ છે ને આપણે એમ થયું કે આજ બધાને કોમેન્ટનો જવાબ શ્રાવણ મહિનામાં દઈ દે મહાદેવનું નામ લઈને. તો હર હર મહાદેવ કરીને આજ બધાને છે ને કોમેન્ટનો જવાબ દેવાનો છે આપણે. તો પહેલાં તો કોમેન્ટ એ આવતી હતી બધાની કે તમારું ગામ કયું છે? તો ગામ કેવી ને તો અમરેલી જિલ્લાના બાબરા તાલુકાનું ત્રંબોડા ગામ છે અમારું, જ્યાં હું રહું છું ઈ. તો બીજી કોમેન્ટ એવી આવતી હતી કે ભાઈ તમે રબારી છો, તો આ બધું જોઈને તમને તો ખબર પડતી હોય કે રબારી જ સેવી અમે. જોવો તમે આ ઘેટા, આ ઘેટા, બકરા, ગાયો, ભેહું બધું આપણે રાખીએ જ છીએ. બકરાય છે, ગાડરય છે અમારે. બહુ કોમેન્ટ બધાને આવતી હતી એટલે તમને આ કોમેન્ટનો કીધું આજ બધાને જવાબ દઈ દેવાના છે, એટલે કોમેન્ટમાં તમને બતાવી દીધું. આપણે કામકાજ શું કરે તો કામકાજમાં છે ને ભાઈ અમારે દૂધની ડેરી છે. તમે ઘણીવાર બ્લોગમાં આપણે જોઈએ જ હશે તમે. આપણે ડેરી છે અને ઘરનો માલ ઢોર છે, એ બધું દૂધ આપણે ડેરીમાં જ ભરાય છે. ને બીજું કે પંચાયતમાં છે ને વીસીમાં ઓપરેટર તરીકે આપણે કામ કરવી છીએ અને બીજું ઘરનું કામ આ બધું આપણે કરવાનું છે. તમે બ્લોગમાં ઘણીવાર જોતા જ હોય આપણું કામ. તો આવો નવો સપોર્ટ કરતા રહ્યો. અત્યારે છે ને આપણે સાત કે પૂરા થઈ ગયા છે. સાત કેની ખુશીમાં તમને કીધું આજ કોમેન્ટના જવાબ બધે દઈ દેવી. અને પ્લસ બીજું કે શ્રાવણ મહિનો બેસી ગયો તો શ્રાવણ આપણે ને નક્કી કર્યું હતું કે શ્રાવણ મહિનો ચાલુ થાય ને પછી તમારે બધાને કોમેન્ટના જવાબ દેવા છે. એટલે આપણે કીધું ત્યારે કોમેન્ટના જવાબ દેવું. એટલે અત્યારે છે ને કોમેન્ટના જવાબ દેવા માટે આપણે છે ને આપણે જોકમાં જ જોઈએ એવા તો બધાને. તમને બધા બહુ કોમેન્ટ કરતા હતા ને એટલે એના માટે થી જ તે કે કોમેન્ટ છે ને આપણે જોકમાં જઈને બધે જવાબ દઈ દેવી અત્યારે. એટલે અને એક ભૂપતભાઈ કરમટિયા જેમની કોમેન્ટ બહુ હશે અને બહુ કહેતા તો દિલથી આભાર તમારો ભાઈ. અને એક પંકજભાઈ ગોલીતર જે પણ વારંવાર પૂછતા તમારું ગામ કયું, તેમને પણ અને આવીને આવી કોમેન્ટ કરતા રહે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો પાછ. બીજું કે તમે કેટલું ભણેલા છો, તો ભણવાનું કહેવાય ને તો આપણે છે ને બીએ કરેલું છે.
બીએ કરીને અત્યારે છે ને આપણે કોલેજ, એટલે કે કોલેજ પૂરી કરી લીધી છે. કોલેજના ત્રણેય વર્ષ પૂરા કરીને અત્યારે છે ને આપણે ડેરી હકાવી છે. ડેરીનો ધંધો છે આપણો. અને બીજું મારી ખેતી છે થોડીક, ઘણી વાર તમે વ્લોગમાં પણ જોવો છો, થોડીક એવી ખેતી છે જમીન આપણી થોડું ઘણું કાંક, એમાંથી ને થોડું ઘણું ડેરીને બીજું માલ આપણે છે કંઈ ગાયો ભેહું નહીં, એમાંથી ને એવી રીતનું આપણે ગુજરાત હાલા રાખે છે, એવું બધું હાલે છે. ને બાકી બધા ઘણી કોમેન્ટ એમ હતા કે તમારે બધા એને બહુ કામ ને એવું બધું બહુ કરે, તો એવું જ નથી. એ તો અમારા ઘરના કામ છે. ઘરનું કામ તો ભાઈ બધાને કરવું જ પડે, તમારે હોય કે અમારે. ઘરના કામ આવતા હોય એ બધાને પોતપોતાના ઘરના કામ તો કરવા જ પડે ભાઈ. એટલે બધા કામ તો કરતા જ હોય અને કામ કરવાના જ હોય. કામ કરો ને ઘર ચોખ્ખા રાખવા તો જ કામ થાય, નકર હું કામનું? એટલે ઘર રાખવા માટે કામ કરવા પડે છે. તો હજી એકવાર બધાનો દિલથી આભાર. ને નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આપણે સાત કે થયા છે ને તો એવી રીતે પાછા દસ કે થઈ જાય. તો સપોર્ટ કરતા રહેજો. પાછા મળ્યા.